નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તાજેતરની અંદર ફોરેસ્ટર એટલે કે વનપાલના નવા રિક્રુટમેન્ટ રૂલ્સ આવેલ છે, જે અનુસાર પરીક્ષા ટોટલ યોજાશે બે તબક્કાની અંદર, જેમાં સૌથી પહેલાં યોજાશે લેખિત પરીક્ષા અને ત્યારબાદ યોજાશે શારીરિક કસોટી. લેખિત પરીક્ષાની અંદર બસો માર્કનું એક પેપર હશે, જેમાં સો પ્રશ્નો હશે, દરેક પ્રશ્નના બે ગુણ હશે અને નેગેટિવ માર્કિંગ સિસ્ટમ હશે પોઈન્ટ પચીસ. લેખિત પરીક્ષાના સિલેબસની વાત કરીએ તો જીકેના પચીસ ટકા ક્વેશ્ચન, મેથેમેટિક્સના બાર પોઈન્ટ પાંચ ટકા, ગુજરાતી લેંગ્વેજના બાર પોઈન્ટ પાંચ ટકા અને પર્યાવરણના પચાસ ટકા પ્રશ્નો પૂછાશે. લેખિત પરીક્ષાને પાસ કર્યા બાદ કુલ જગ્યાના મેરિટના આધારે પંદર ગણા ઉમેદવારને ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. ફિઝિકલ સ્ટાન્ડર્ડની વાત કરીએ તો ભાઈઓ માટે ઊંચાઈ, છાતી અને વજન, જેના ક્રાઇટેરિયા આ મુજબ છે, જ્યારે બહેનો માટે ઊંચાઈ અને વજનના ક્રાઇટેરિયા આ મુજબ છે. ફિઝિકલ ફિટનેસ ટેસ્ટની વાત કરીએ તો ભાઈઓની અંદર દોડ, ઊંચો કૂદકો, લાંબો કૂદકો, પુલઅપ્સ અને રસ્સાચડ, જેના ક્રાઇટેરિયા આ મુજબ છે, જ્યારે બહેનોની અંદર દોડ, ઊંચો કૂદકો અને લાંબો કૂદકો, એના ક્રાઇટેરિયા આ મુજબ છે. મેરિટની ગણતરી થશે ફક્ત ને ફક્ત લેખિત પરીક્ષામાં મેળવેલા ગુણના આધારે. એનો મતલબ કે ફિઝિકલ ટેસ્ટ માત્ર ને માત્ર ક્વોલિફાય કરવાની રહેશે. અને વનપાલનો સ્માર્ટ કોર્સ આપણી એપ્લિકેશનની અંદર ટૂંક સમયની અંદર આવી રહ્યો છે, તો ડાઉનલોડ કરીને રાખજો આપણી વેબ સંકુલ એપ્લિકેશન. અને આ ભરતી સામાન્ય રીતે ગ્રેજ્યુએશન ઉપર હોય છે. Thank you. જય હિન્દ, જય ભારત.